Valsad જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં નોંધાયો છે. કપરાડામાં ગઈકાલના 4 ઇંચ વરસાદ બાદ સવારથી વધુ 2 ઇંચ વરસાદ નોંધાયો. આથી કપરાડામાંથી પસાર થતા તમામ નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. કેટલીક જગ્યાએ નદી નાળા પર લો લેવલ કોઝવે અને નાના પુલ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે સિલધા નજીક ચીકેચી માળ ફળિયા અને ગામ વચ્ચેથી વહેતી ચવેચા નદીમાં પૂર જેવી પરિસ્થિતિને કારણે ચવેચા નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા છે. આથી ચીકેચી માળ ફળિયું સંપર્ક વિહોણું થઈ ગયું છે. કલાકો સુધી આ કોઝવે પરથી પાણી વહેતા અવરજવર ઠપ થઈ ગઈ હતી. તેની સાથે સાથે ભરાડીથી વાલવેરી જોડતો કોઝવે અને માની ચીચપાડાના કોઝવે ભારે વરસાદના કારણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જિલ્લામાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે. Manoj Dalvi, Divyang news, Valsad.